ભારતના પોસ્ટલ ડિપાર્ટમેન્ટે પોતાના સ્પીડ પોસ્ટના ચાર્જિસમાં મોટો ફેરફાર કર્યો છે. અંદાજે પચીસથી ત્રીસ ટકા સુધીનો વધારો આ ચાર્જિસમાં કરી દેવામાં આવ્યો છે. એટલે કે અત્યાર સુધી પચાસ ગ્રામ સુધીના વજનના લોકલ સ્પીડ પોસ્ટ પાર્સલ માટે જ્યારે રૂપિયા પંદર લાગતા હતા, ત્યારે હવે તેનો રેટ વધી અને રૂપિયા ઓગણીસ કરી દેવામાં આવ્યો છે. અને એટલે કે હવે પચાસ કિલોમીટર સુધીના લોકલ પાર્સલ માટે ઓછામાં ઓછા ઓગણીસ રૂપિયા ચૂકવવા પડશે. આ સાથે જ સ્પીડ પોસ્ટના ડિસ્ટન્સ સ્લેબમાં પણ મહત્વનો બદલાવ કરવામાં આવ્યો છે. પહેલાં એકાવનથી બસો કિલોમીટર માટે એક જ સ્લેબ હતો, પરંતુ હવે તેને બદલી અને નવો સ્લેબ બનાવાયો છે. બસો પચાસ કિલોમીટર સુધી જેના માટે પાંત્રીસ રૂપિયા લેવાતા હતા, તે રકમ પણ હવે વધારી અને રૂપિયા ઓગણસાઠ કરી દેવામાં આવી છે. અને આ ઉપરાંત બસોથી બે હજાર કિલોમીટર સુધીના વિસ્તાર માટે હવે ત્રણ અલગ અલગ સ્લેબ બનાવવામાં આવ્યા છે. દરેક સ્લેબ માટે નવો દર નક્કી કરવામાં આવ્યો છે, જેથી અંતર પ્રમાણે સ્પીડ પોસ્ટનો ખર્ચમાં વધારો ઘટાડો કરી શકાય. કુલ મળી અને સ્પીડ પોસ્ટ માટેનો લઘુત્તમ ચાર્જ હવે ઓગણીસ રૂપિયા અને મહત્તમ ચાર્જ સિત્તોતેર રૂપિયા વચ્ચે રહેશે. એટલે કે સામાન્ય લોકો માટે શિપમેન્ટ ખર્ચમાં હવે વધારો થશે, પરંતુ પોસ્ટલ વિભાગના જણાવ્યા અનુસાર આ વધારો સર્વિસ સુધારા અને ઓપરેશનલ ખર્ચને ધ્યાનમાં રાખી અને કરવામાં આવ્યો છે.